અલ્યા, આ બાર વાગી ગયા છે ને ખેતરમાં જવાનું છે. લે રમતુજી નોકરો ભાડો દે. એ રમતુજી,
એ બોલો sattubhaa, બોલો.
એ આવજો આ કોર.
એ આવો.
મારી બત્તી શું લાકડી.
બોલો sattubhaa.
હેડો બુડો, ખેતરમાં ઓટો મારતા આઈએ.
હા હેડો.
ડોગેરનો ઢગલો પડ્યો હ.
હા હેડો.
એટલે આ રમતુજી, ઠંડી બહુ હ અને આપણે જેકેટ બેકેટ કશું લીધું નહીં, ના દાબરો કે ના સાલ, કશું લીધું નહીં.
બોલો ને. બહુ ઠંડી. અરે પણ આપણે ચો ટેન્શન, આપણે ક્ષેત્રમાં પડ્યું હતો ખરું ધાબળો ને બધું બધું પડ્યું આપડા ઈ.
પડ્યું તો વાંધો નહીં.
અરે sattubhaa, અત્યારે અડધી રાતે બે જણા ચો ઉપડે?
હા, એટલે આ છોકરા ખેતરમાં ડોગેરનો ઢગલો હુનો પડ્યો, તે ઢગલો હાચવવા જઈએ.
પણ અત્યારે અડધી રાતે બીક બીક નહીં લાગતી તમને?
બીક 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 અમન ના લાગે.
એટલે પણ અહીં તો હેવી હેવી ભૂત હોય હે બુડો, ધાબરા વાળો ને બાબરીઓ ને બધો ભૂત હોય, તમને બીક નહીં લાગતી?
ભૂત?
હા.
<laughs> किताबों पे धूल लगने से कहानियां खत्म नहीं होती, और भूत भूत के साथ तो हम बचपन से नाश्ता करते आ रहे हैं।
હા એ સાહેબ.
હમ
સારું તાન જાઓ.
જાઓ તાન સાચો વાગે.
હેડો રમતુજી.
મારા હારા ડોહલાઓ બહુ ફોકો મારીને ગયા નહીં?
આમનું કઈક કરવું તો પડશે યાર.
ડોગેર તો હવારમાં ભરશે, પણ અત્યારે બેના મમરા ભરાઈએ એવું કઈક કરીએ.
હા વાત સાચી છે.
કરીએ કરીએ, આ બાજુ આવો, એક પ્લાન બનાવીએ.
બે ની ફાટીને હાથમાં આવી જશે.
હા હા બરોબર, હેડો હું મારી તૈયારીમાં જઉં છું, બરોબર ને?
ખેતર.
તમે બેહો, મારા ઘેર વસ્તુ પડી છે, બરોબર, હું લઈને આવું છું, પછી આપણે કંઈક પ્લાન બનાવીને બરોબર રાડ પડાઈએ.
હા તો જલ્દીથી આવજો. હા જલ્દીથી આવજો. અરે આપણે પ્લાન તો એક નંબર બનાવ્યો, પણ આમાં એક હજુ એક ભાઈ આવી જાય ને આપણો તો બહુ મજા આવશે. બોલાવું એને?
બોલાવો બોલાવો, ફોન કરો.
ફોન કર, ફોન કર.
ફોન કરું. હલો, કઈ સાઈડ હતું? અહીંયા વાડામાં આવજે ને, કોમ હતું તારું. એ એ આવા જ છે.
આવા દો તા.
એ આવશે ને તો પ્લાનમાં મજા આવશે થોડી.
હા, મારા રા ડોહા ઊંઘવા જ્યાં ઊંઘવા દે
હા,
આજ એમની ઊંઘ ચમની પૂરી થાય એમને
ઘડી, પછી રાડ પડાવીએ મોડે.
એમને ખબર પડી જોઈએ કે ખોટું બોલે આપણે એમ.
ખબર પડે.
જો ભાઈ, બધી વસ્તુ આવી ગઈ હે. હેડો હવે આપણે ડોહલાઓને હેરાન કરવા જઈએ, બરોબર?
પાંચ મિનિટ બેહો, હજુ એક આપણો ભાઈબંધ આવે છે.
આવે છે, આવા દો તાન.
હા બસ આવે જ છે.
એ ભાગો રે છે.
તો એટલે કેમ ઠરવા દો પેલા એમને તે.
મજા આવશે આજે.
આજ એમને ખબર પડે ને ઊંઘા ચમનું ખેતરમાં.
તાર તો સારી
જબ્બર ના.
તાપો તાર આવો તો
अभी मजा आएगा ना भिड़ो।
એ છે
હા, આઈ જાય આઈ જાય. ચમનું બોલો.
શું કામ હતું?
અરે આપણે એક પ્લાન બનાવ્યો હો, એમાં તારી જરૂર પડી એટલે બોલાવ્યો તને. તને આ બધું સારું આવડે એટલે આપડે.
હેડો, શું કરવાનું?
હું તમને સમજાઈ દઉં છું શું કરવાનું, બરોબર? સમજી?
સમજી ગયો, હેડો જઈશું, હેડો ચલો.
હેડો તાન.
આ ડોહાનો ધોતિયો ઢીલો આજે.
આજ નહીં ખાટલો લેવાય નહીં રેન, તું જોજે ને ખાલી.
આજ એમને ખબર પડી જશે.
આ તો એવા ઢોટિયા કરાવવા ને એમનો.
આજ પરચા મળી ગયા.
રમતુજી, રસ્તો આ રીતના તો આપડે નહીં કપાય, રસ્તો હજુ ઘણો આગો આપડે.
હા બોલો ને. હમ એક કામ કરો ને, એક આદું ગીત બીત ગઈ નાખો ને.
શું કરશું? હા, ગીત ગઉ
હા
ગઈ નાખું તાન.
ગઈ નાખો ને.
હે જીગરી જીગરી ખાલી કેવા ખાતર નથી કીધું, રમતું તારે જરૂર પડી તારે ના નથી કીધું,
એ આ તે મારા સતુભાઈ ના એરિયા.
આ છે મારા રમતુજી ના એરિયા.
વાહ sattubhaa વાહ. લે sattubhaa, કાલે તો યાર જબ્બર થયું બોલો મારે.
હા, શું થયું પાહુ તમાર જોડે?
કાલે તો ભૂત જોયું
ચો
સપના.
શું યાર મગજ નું પેલો દુખાવો કરો હ?
મજાક યાર સતુભાઈ, મજાક
આપણે ચો આયા તો જો તમે યાર આવી રાતમાં આવી મજાક કરો હો, જીવ હાથમાં આવી ગયો મારતો.
મજાક મજાક કરતો તો આ તો.
આ ચો જોઈ આયા ભૂત?
હા હેડો હેડો.
એક કોમ કરશું,
હા બોલો ને.
હારું આપણે કશું ખાવાનું લાયા નહીં અને રાતે ચેબાસ્યું તો શું દૂધના ઢેપા ખાઈશું?
હા હમ હા તો કશું નહીં, પણ હવે શું કરીએ કયો.
કઈક કરવું પડશે. એક કામ કરીએ તો દૂધની ઠેલી પડી છે આપડે, તો હું તો કઉ પાછી ચા મોરસ નું આયોજન કરત, પણ ચા મોરસ નહીં હોય આપણી કન.
હા હા
રમતુજી, હવે દિલના હાશ થયું, આઈ ગયું આપણું ખેતર.
હા બોલો ને. હમ એ તો
હેલો, આટલે જઈને થોડી વાર આરામ કરીએ.
હમ બહુ આ
હા, આઈ ગયા રમતુજી.
હમ ધારો ખાટલો.
એટલે રમતુજી, ધાબરો ડોગેરના ઢગલે પડ્યો હો.
હમ
એક કામ કરો, હું ધાબરો લેતો હોઉં તો સુધી ઉભા રહ્યો તમે અહીં.
હા, હું ખાટલો આડો કરું, તમે લેતા આવો. બે હવા દે. હારું સતુભાન કહેવાય, હું આવી તો જોઉં ખેતરમાં, પણ હારી બીક તો મને બહુ લાગે.
बैगन।
એ ઉપરવાળા જોડે રહેજે હો.
એટલે આ રમતુજી, શું એકલા એકલા બળબડ કરો હો?
હા બોલો ને. કશું નહીં,
લ્યો પોથરો આ ધાબરો.
લાવ પોથરીએ. ઓ બાપા, બેહો.
હું શું કહું છું, જો આખા દાડાના થાકેલા હ, બરોબર?
હા હમ હમ
અને હું તો આ ડોગેરમાં ડોગેરમાં એટલો થાકી ગયો હું ને કે મારા તો હાલ નહીં, એટલે આપણે વારા પાડીએ.
હમ હમ
જો પેલા હું હુઈ જઉં અને તમે આ ડોગેરના ઢગલાનું ધ્યાન રાખો, પછી તમે હુઈ જજો અને હું ધ્યાન રાખે, બરોબર ને?
હમ વાંધો નહીં તો અત્યારે તમે ઊંઘો, હું ડોગરે ઓટો મારીને આવું હો.
એ હા, એ મારા રૂમ
આ હારું કોઈ દેખાતું નહીં, લાય બત્તી બત્તી મારવા દે. હમ કોઈ દેખાતું તો નહીં. લાય એક કોઈ ઢગલે ઓટો મારી આવવા દે. ઢગલાની આગળ પાછળ તો કોઈ હતો નહીં ને. હમ કોઈ દેખાતું તો હ નહીં. લાય પાછો જવા દે, બે આવું થોડી વાર ખાટલામાં જઈને. લ્યા sattubhaa તો ઊંઘી ગયા, લાય મને બેહવા દે.
કોઈ નહીં.
હાય, હારો અવાજ ચઈ કોથી આવે?
હારું કઈ દેખાતું નહીં, પણ આ તો મગજમાં બીક પહેરી ગઈ ને એટલે આ બધા ભણકારા વાગે, કશું હ નહીં. આ હે હા હારું ઊંઘવાની કોશિશ કરું, ભણકારા વાગે. આ આંખમાં ઊંઘ ભરી ને એટલે લાય હું ઓટો મારતા વાજે.
મારું હારું ભજનમાં ગયો તો જબ્બર મોડું થઈ ગયું હે. ને શેમાં ડોગાનો ઢગલો હુનો પડ્યો હે. હા ભોલુભા બેઠા છો, જવા દે.
અરે રાતની ડોગર લઈએ એટલે ઉજાગરા કરવા પડે. હ અરે જીવીદાર તમે
ઓ અમે
બે આવો બે આવો.
આ લો બેઠા.
તમે આ સાઈડ?
એ બુડો ભજનમાં ગયો તો અને મંજીરાના તાલે ચડી ગયા બરાબર ના.
હા હા બરાબર.
તે બીડી બીડી ખૂટી તે મૂકો ગોદર બાપુ કન જવા દે. હું કે
મને એવું લાગ્યું તો ખરું કઈક ખૂટ્યું એટલે વસૂલ જાય છે.
હવે ખૂટી તો ઘણું હ બાપા, પણ શું કહું હવે
બોલો ચમની હે ડોગર બોગર તમારે?
આફર તો બાર લઈને જાય એવું હ.
એવું હે?
તાન
બીડી તો સેટિંગ નહીં થાય, પણ પોણી પોણી પીવો તો આપું.
લાવ તાન.
તો પીવો પોણી પતવા આવ્યો હવે. જો
ચમનું ગોદર બાપુ ડોગર માં ચમનું આફર
ડોગરમાં તો સારું હ. તમારે ચમનું હું બોલો?
દરું બરું નાખવા આલજો થોડું.
હમ તમારી બધી વાત સાચી, પણ આ વાત ખોટી હો ભાઈ.
ચમ ચકલો ચણી ગયો શું ડોગર?
ના ના ના, બધું એવું જ છે તાન.
ના હોય,
હા તમારી બધી વાત સાચી, પણ આ વાત ખોટી તમારી. બોલો બીજું કેવું હોય કયો કઈ.
વાંધો નહીં, મુરા કરી દઈએ આફર ઉનાળાના.
અરે મારે ગણતરી એ જ છે આ ફેર.
હા ને વાંધો નહીં, તે
હા તો જ કઈક બાર
ભારે રહ્યા મુરામ.
બકા આવામ તો નહીં લાગે કઈક ભારી. આપડે
ભાઈ મુરા જેવી ના થઈ જાય, મુરા કરો હતી.
મુરા છે એટલે બધાને વેચવાના જ થશે ભાઈ આપડે.
હવે ગોદર જવું તાન હું.
અરે બે આવો ને બુડો, હજુ હાલ આવે ને તમે નાહવાની વાત કરો.
તમે બીડી બીડી આલો ને તો ખોટા ટોકા તોડવા મારે ખરું હાચવું કે નહીં?
બીડી ના મળી એટલે સટકી, નકર બે હાથ કલાક પાછા.
ના ના વાત તમારી સાચી ભાઈ, પણ હવે અમે ખેતરે જઈને હાચવીએ ને થોડું ઘણું.
બીડી મળી નહીં એટલે, નકર બે હાથ પાછા.
હા તો વાંધો નહીં, મુખી બાપાને ફોન કરું હું, બધું કરે સેટિંગ બરોબર ના ના હેલો જવું તાન.
કરી રહ્યું સેટિંગ તને તો. એ હારું ચલો, જય માતાજી.
હા જય માતાજી.
ઓટો મારીને આવ્યો ને તે હવે થોડું સારું લાગ્યું, લાય બેહવા દે. આ હા.
આમ તો હારો ઊંઘવાનો આપણો ટાઈમ થઈ ગયો. લાય હવે હું ઊંઘું અને સતુભાને જગાડું. ઓ sattubhaa, ઓ sattubhaa, અરે આપણે યાર હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો.
હમ
તમે તો જબ્બર ઊંઘ ખેંચી હો.
હવે તમે ઊંઘો, હું હાજુ.
હા હા, મને ઊંઘવા દ્યો અને તમે સાચવો.
એટલે રમતુજી એક કામ કરો, તમે ઊંઘો, હું થોડો ઓટો મારતો હોઉં આમ ક્ષેત્રો સાઈડ.
હા બોલો ને. હા હમ ઊંઘો પા જગાડતા બગાડતા નહીં હો.
ના ના શાંતિ ઊંઘો તમ તાર, હવે હું જાગું છું તમ તારે.
હા એ હારું તન.
હો ને, હું ઓટો મારતો હોઉં.
એ હા હા હા.
લે લાગે રમતુજી ને ને ઊંઘનું તો બોનું, આ બીક લાગી ને એટલે રમતુજી લાગે વેલા આઈને હુઈ ગયા હો. પણ એમને ખબર નહીં કે sattubhaa એટલે રાતના રાજા, રાતે આપણને બીક લાગતી જ નહીં. આ ગમે તેટલા ખેતરમાં ફરવાનું થાય, હવે આખી રાત જાગવું હે મારે. હું જોઉં કે રમતુજી કે આરામ કરો હવે તમે. એટલે આ જીવા તો વધી ગઈ લાગે ખેતરમાં. આ લાગે રમતુજી મારી જોડે મજાક કરી રહ્યા, પણ રમતુજી ખબર નહીં કે આ sattubhaa રાતે બીવાના તો નહીં જ તે. હારું આવી મજાક રમતુજી ના કરે હો, કઈક હ લાગે. અત્યારે રમતુજીને કશું કેવું નહીં, જો અત્યારે કહે ને તો રમતુજી મારી મજાક ઉડાડશે. મને ચૂપચાપ હોઈ જવા દે.
હા હારો ડોહલા ને બીવડા આમ તો મજા આવે નહીં લે.
મજા આવી ને?
હા, જબરી મજા.
હા, મજા આવી.
બોલાયેલું બાતલ ના જયું ભાઈ ને, બહુ મજા આવી નહીં?
હમ બહુ મજા આવી.
ચમનું રહ્યું ભાઈ બંધો?
અરે આ બહુ મજા આવી યાર.
હા, જબ્બર.
હજુ એક કામ કર તું, હજુ બે જણા જો ભેગા થયા, હવે બે ને રાડ પડાય તું, હવે એમ ખબર ના પડી રીતે જજે, બરાબર?
શું કરું બોલો ને? વાંધો નહીં, પડાઈ દઈએ હેડો. હા તો વાંધો નહીં, હેડો જઈ આવો બરોબર.
શાંતિ જજે,
એ
હા તો
હા
આમ ધાબરા ના લેવા રે એવું કરજો.
રાડ પાડી જવા
હા
હા તો બેના ક્ષેત્રો
જોઈએ.
તો ડોગે રાતે હોય નહીં રે એવું કરીને
હુરા ના.
હા ભાઈ,
આવું. આ
બે
હા બસ.
હા બસ.
ઘેર ભેગા ના કરું તો થઈ ગયું મારો ડોહો.
જણા નેવા બીવડાય કરશો ને પારીઓ કૂદતા
હા હા, બસ એવું કરો. એ તમે જુઓ જુઓ જુઓ.
એટલે રમતુજી,
બોલો ને sattubhaa.
તમે ખેંચ્યું શું?
ના ભાઈ, મેં નહીં ખેંચ્યું. તમે ખેંચ્યું?
ના ભાઈ ના,
તો કોણે ખેંચ્યું?
હુઈ જાઓ હુઈ જાઓ, કોઈને નહીં ખેંચ્યું.
ઊંઘ યાર બરોબર આવે.